rahul gandhi આજે ફરી એકવાર ગુજરાતમાં આવવાના છે. આમ તો દિલ્હીના મોટાભાગના બધા જ નેતાઓએ અત્યારે ગુજરાતમાં 10 દિવસની જે શિબિર હતી એમાં ધામા નાખ્યા હતા. rahul gandhiએ સંસદમાં જે પડકાર ફેંક્યો હતો કે 2027માં ગુજરાત અમે જીતી રહ્યા છીએ, એની જ મહેનત થઈ રહી છે, પણ rahul gandhiના ગુજરાતમાં આટા ફેરાથી શું બદલાશે એની વિસ્તારથી વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. કોંગ્રેસે જુનાગઢમાં શિબિર રાખી હતી, 10 દિવસની શિબિર હતી અને સુગમ સંગઠન અભિયાન જે હતું એ અભિયાનને આગળ વધારતા જે પ્રમુખો અને તાલુકાના જેટલા પણ પ્રમુખો છે એ બધાને કેવી રીતના સંગઠન મજબૂત કરવું છે, 2027 સુધીમાં કોંગ્રેસ પાયાના જે કાર્યકર્તાઓ છે, ગ્રાઉન્ડ લેવલ પર જે તાલુકામાં અને બૂથ લેવલ પર જે કામ થતું હોય એ મજબૂત કરવા માટેની આ શિબિર હતી. 10 દિવસની આ શિબિરનો એન્ડિંગ છે એ છે અને હવે rahul gandhi ફરી એકવાર આવવાના છે. જો કે ઓલરેડી પહેલાં પણ શિબિરના વચ્ચે પણ એ આવ્યા હતા અને આવ્યા ત્યારે પણ પ્રશ્ન એ હતો કે 4 મહિનામાં પાંચમી વાર ગુજરાતમાં આવ્યા છે. ગુજરાતમાં આવીને એમને જેટલા પણ કાર્યકર્તાઓ હતા એમને એમાં બૂસ્ટર ડોઝ ભર્યો. ફરી હવે જ્યારે શિબિરનો અંત છે ત્યારે પણ એ ફરીથી આવવાના છે. આજે જ્યારે એ આવશે ત્યારે જુનાગઢમાં કાર્યકર્તાઓ સાથે પણ વાત કરશે, સાથે જ એક પ્રેસ કોન્ફરન્સનું પણ આજે આયોજન કરવામાં આવ્યું છે. એમાં rahul gandhi શું કહે છે એ ખબર નથી, પણ વોટ ચોરીનો મુદ્દો એ ગુજરાત સુધી પણ લઈને આવ્યા છે. જ્યારે rahul gandhi junagadh આવ્યા ત્યારે એમણે એવું જ કહ્યું હતું કે અત્યારે તો દેશનો સૌથી મોટો મુદ્દો એ જ છે કે વોટ ચોર ગાદી છોડ, એના સિવાય કોઈ જ મુદ્દો ચાલતો નથી. પણ ગુજરાતમાં એ મુદ્દો ચાલશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. જુનાગઢમાં જ્યારે rahul gandhi બીજી વાર આવી રહ્યા છે ત્યારે પ્રશ્ન એ પણ થાય કે જુનાગઢ પર ફોકસ કેમ છે? તો જુનાગઢ અને એની આસપાસના વિસ્તારો, સોમનાથ અને એ બધા વિસ્તારોમાં કોંગ્રેસનું પ્રભુત્વ હજુ પણ ઘણા બધા જગ્યાએ ખૂબ વધારે છે. એટલે એવા અનેક ગામડાઓ છે જ્યાં હજુ પણ લોકો કોંગ્રેસને ખૂબ પ્રેમ કરે છે. વિમલ ચુડાસમા પણ ત્યાંથી જીતેલા છે એક સીટ, એટલે કોંગ્રેસ સૌરાષ્ટ્ર પર ફોકસ કરવા માંગે છે. સાથે જ વિસાવદરમાં જ્યારે ગોપાલ ઇટાલિયાની જીત થઈ ત્યારે જે રીતના 2022ની ચૂંટણીમાં થયું કે આમ આદમી પાર્ટીએ ખૂબ બધા વોટ કોંગ્રેસના તોડ્યા, એ રીતના આ વખતે ન થાય અને જુનાગઢ પર ફોકસ એટલે પણ છે કે વિસાવદર સિવાય જુનાગઢ, કેશોદ આ બધા વિસ્તારોમાં કોંગ્રેસ મજબૂત થવા ઈચ્છે છે, એટલે વિસાવદરવાળી બીજી જગ્યાએ ક્યાંય ન થાય અને 2022માં જે થયું એ રિપીટ ન થાય. સૌરાષ્ટ્ર અત્યારે ફોકસ પર છે, એટલે rahul gandhi બીજી વાર ગુજરાતના પ્રવાસે છે અને જુનાગઢમાં જ આવવાના છે. rahul gandhi આજે આવે પછી ફરીથી શું કહે છે, કારણ કે ઘણા બધા પ્રમુખોને તો એવા અલ્ટિમેટમ આપી દીધા છે કે જો તમારાથી કામ ન થતું હોય તો પછી તમે એક કામ કરો, છોડી દો. ફરી એકવાર રેસના ઘોડા અને લગ્નના ઘોડાની પણ વાત થઈ. rahul gandhi જ્યારે આ શિબિરમાં આવ્યા હતા ત્યારે એમણે એવું કહ્યું હતું કે તમે અમારો ભરોસો ન તોડતા, મજબૂતાઈથી લડવાનું છે અને આપણી પાસે ઘણા બધા મુદ્દા પણ છે, સંગઠન મજબૂત કરવાના છે. rahul gandhiના સતત ગુજરાતમાં આવવાથી કે પછી કેસી વેણુગોપાલના સતત ગુજરાત આવવાથી કે મલ્લિકાર્જુન ખડગેના સતત ગુજરાત આવવાથી ગુજરાતની રાજનીતિમાં કોંગ્રેસનું સ્થાન બદલાશે? શું ખરેખર કોંગ્રેસ જે ગ્રાઉન્ડ પર કામ કરતી હોય છે, એટલે અમુક આંગળીના વેઢે ગણી શકાય એવા નેતા છે જે ગ્રાઉન્ડ પર કામ કરતા હોય છે, એ નેતાઓને પણ કામ ન કરવા દેવા અને એમના પગ ખેંચવા એ પણ કોંગ્રેસમાં થતું હોય છે, ત્યારે કેવી રીતના કોંગ્રેસ આ બધાથી બહાર નીકળી 2027માં ચૂંટણીમાં સારા એવા મત અને એવું કહે છે કે અમે ગુજરાત જીતવાના છીએ, ત્યાં સુધી કેવી રીતના પહોંચે છે એ સમય બતાવશે. આજે rahul gandhi ગુજરાત આવીને શું કરે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.